ઉમિયાધામ સિદસરની અંદર અમારો સ્ટોલ નંબર છે 115, E 115. ત્યાં આપણે બહુ ગુંજતું નામ યુટ્યુબની અંદર વિવેકભાઈ બાબરિયા આપણી સાથે જોડાઈ ગયા છીએ. તો આપણે આપણા સ્ટોલે આવી ગયા છીએ, તો થોડીક વિસ્તૃત માહિતી વિવેકભાઈ આપણને આપશે.
નમસ્કાર, હું વિવેક બાબરિયા અવારનવાર વિડીયોના માધ્યમ દ્વારા વિવેક બાબરિયા પેજ ઉપરથી મૂકતો હોઉં છું. તો આજે આપણે જોઈએ તો આપણી કાઠિયાવાડની કંપની કહીએ અને દબદબો હાંકનારી કંપની કહીએ તો ક્રિએટિવ, કે આખા એરિયાની અંદર જ્યારે પણ આપણે ખેડૂતો પર આપત્તિ આવે ત્યારે ક્રિએટિવ હાજર જ હોય છે હંમેશ માટે. ક્યારેક મુંડાનો પ્રશ્ન હોય તોય ભલે, ફાલ ફૂલ માટેની કંઈ પણ પ્રોડક્ટની જરૂરિયાત હોય તોય ભલે. તો આ ક્રિએટિવનો સ્ટોલની મેં મુલાકાત લીધી અને અહીંયા આપણે સ્ટાફને પણ મળેલા છે. તો ખેડૂત મિત્રો, તમારે Creative Agri Creative
Creative Micro Private Limited.
Private લિમિટેડની હરેક પ્રોડક્ટ આપણે જોઈએ ને તો દમદારવાળી પ્રોડક્ટ છે. ગમે એ તમે પ્રોડક્ટ ઉપયોગ કરશો તો એનો ખૂબ 100% તમને પરિણામ વાળું કે તમે.